સ્થાનિક સ્વરાજની સંસ્થાઓમાં એમ તો ઘણી સમસ્યાઓ છે, પરંતુ Gram Panchayat, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં મુખ્ય ચાર સમસ્યાઓ વધારે છે. એમાં પહેલી છે સત્તાનું વિકેન્દ્રીકરણ. વિકેન્દ્રીકરણ એટલે કે કોઈ પણ એક વ્યક્તિ પાસે સત્તા નથી. જે પણ સત્તા છે, જે નિર્ણયો છે, એ અલગ અલગ વિભાગોને એ સત્તા આપેલી છે, અલગ અલગ અધિકારીઓને એ બધી સત્તા આપેલી છે. પરંતુ સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ માટે જે પણ હક અને અધિકારો છે એ ફક્ત કાગળ પર દેખાય છે. જ્યારે પ્રેક્ટિકલ રીતે જોવા જઈએ તો Gram Panchayat, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતને યોગ્ય સત્તાથી, યોગ્ય નિર્ણયોથી દૂર રાખવામાં આવેલા છે. સરકાર પોતે અમલદારશાહીનું વલણ આ સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ માટે રાખે છે. તો સરકારે આની પર વિચાર કરીને અને એટલા માટે આ સત્તા અને નિર્ણયો ઉચ્ચ અધિકારી કરે છે, એટલે સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ Gram Panchayat, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત એ આદેશોનું પાલન કરનારી એજન્સીઓ બની જાય છે. માટે સરકારે વિચારવું જોઈએ, યોગ્ય નાણાકીય, પ્રશાસનીય અને અમલીકરણની યોગ્ય જવાબદારીઓ સ્થાનિક સ્વરાજની સંસ્થાઓને આપવી જોઈએ અને સાથે અધિકારીઓનું પણ વલણ બદલાય એ રીતની યોગ્ય કાર્યવાહી કરવી જોઈએ, જેથી લોકોને નિયંત્રણ નહીં પરંતુ માર્ગદર્શન અને સહાયતા લોકોને મળે તે રીતેનો વિચાર સરકારશ્રીએ કરવો જોઈએ. આ હતી પહેલી સમસ્યા. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.